તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. અને દર્શક મિત્રો, ઓલી બાજુ આપણું કંઈક જીરું ઉપાડવાનું કામ ચાલુ છે, બાજુમાં છે ચણા. ચણા તો આપણે વાઢી નાખ્યા છે અને અગાઉ આપણે ભારી ભારીના શેરા એમાં કરી નાખ્યા છે, જેથી કરીને આપણે જ્યારે ચણા ભેગા કરવાનું થાય ત્યારે આપણે ડાયરેક્ટ એમાં લુગડું ઓઢાડી અને વાળી લેવા રહેતા હોય, એટલે એમાં આપણે જે ખરવાની શક્યતા એમાં ઓછી રહેતી હોય છે. મારી પાછળ તમે જોઈ શકો છો, આપણે આમથી હરખું થાય અને આમથી હરખું થાય એ રીતનું વચ્ચે આપણે પઠ્ઠાની જગ્યા અગાઉ જ કરી નાખી છે, જેથી કરીને એમાં આપણે જે પઠ્ઠું કરીએ ત્યારે એમાં આપણે કદાચ સામે આપણે એમાં હાથી જ હાંકતા હોય છે. આપણે મિની ટ્રેક્ટરથી હાથી હાંકી અને ત્યાર પછી એમાં પઠ્ઠું કરતા હોઈએ છીએ. એટલે કે આપણે અગાઉ જેથી પાથરા ખેવીને કે એનું કારણ તો એ જ છે કે આપણે જે આમાં આપણે જે ભાઠા હોય એ આપણે પઠ્ઠું કરવાનું થાય ત્યાં જો એની અંદર પાથરા હોય તો હુકાતા નથી. એટલે આપણે અગાઉ જો એમાં પાથરા આપણે ખેવી નાખ્યા છે અગાઉથી, આપણે જ્યારે વાટતા હતા ત્યારથી જ એમાં આપણે બાયણે શેરા કર્યા છે. તો જે આમાં પછી આપણે જે મિની ટ્રેક્ટરથી જે ખળું કરીએ એટલે જે આપણે આ ભાઠા છે જે ચણાના એ સુકાઈ જતા હોય છે અને સારી રીતે એમાં પઠ્ઠું થઈ જતું હોય છે. જો આપણે એની અંદરની અંદર જો પાથરા રહેવા દઈએ તો પછી જે પાથરાની જગ્યા હોય ત્યાં ફાઠા સુકાણા ન હોય તો એમાં ફાઠા પડતા નથી, એટલે આપણે હાથે ઉપાડવા પડે છે. તો આપણે જે અત્યારે અગાઉથી જ જે આપણે પ્લાનિંગ કરીને જો હાલીએ તો આપણે હેરાનગતિ થવાનું થોડુંક ઓછું રહેતું હોય છે. ને આ જે આપણા ચણા છે, આમ જોવા જઈએ તો સમય કરતાં થોડાક વહેલા વળી ગયા છે. જે બાજુ પોપટા છે એ બાજુ સારા છે અને ઓલી બાજુ આપણે થોડાક પસાટ બાજુ થોડુંક પાણી પણ વધારે ગયું અને થોડુંક વાતાવરણ પણ ખૂબ થોડુંક ખરાબ હતું, એટલે આપણે ચણામાં જે આપણે ઉતારો આવવાનો હશે એ આ વર્ષે લગભગ તો નહીં આવે એવું અંદાજ છે. છતાં પણ હવે આમાં થ્રેસર હાલે એવા ખબર પડે, ઓપનર હાલે એવા ખબર પડે. ને આમ જોવા જઈએ તો માંડવીવાળાના ચણા હંમેશા સારા થતા હોય છે, પણ તો આપણે 30ની જાળી આપણે નવી રીતે આમાં વાવ્યા હતા. આપણે 30ની જાળિયામાં વાવેતર કર્યું હતું અને સરસ રીતે આમાં જ્યારે હતા ત્યારે તો ખૂબ સારા એવા હતા, પરંતુ છેલ્લે છેલ્લે 15-20 દિવસ અગાઉથી આમાં વાતાવરણ કોને ખબર, જીરુમાં પણ એવું થયું છે અને ચણામાં પણ એવું થયું છે. તો આપણે જે આજે પઠ્ઠા વિશે કંઈક વાત કરવી છે, તો સરસ રીતે આપણે બંને સાઈડથી અધવચાળે થાય એ રીતનું અત્યારે આપણે પઠ્ઠાની જગ્યા હાલ હાલ અત્યારે કરી નાખી છે. અને જે આપણે અગાઉથી જે થોડીક પ્લાનિંગ કરીએ તો પાછળથી થોડીક હેરાનગતિ ઓછી થતી હોય છે. આપણે અગાઉથી જે પાથરા એક બાજુ શેરા કર્યા છે એના કારણે આપણે જે પઠ્ઠું છે એમાં સારી રીતે એના ભાઠા સુકાઈ જાય, ક્યાંય વીણવા નહીં પડે. અને માત્ર આમાં જે આપણે મિની ટ્રેક્ટરથી જે કપાસમાં રાપ ચલાવીએ રાપ આમાં ચલાવી દઈશું એટલે સરસ રીતે આમાં પઠ્ઠું થઈ જાય. તો દર્શક મિત્રો, જે આપણે રવિ પાક છે ને અગાઉથી જ જો થોડી થોડી પ્લાનિંગ જો કરીએ તો પાછળથી થોડીક હેરાનગતિ થતી ઓછી હોય છે. તો આ રીતનું મેં પણ જે આપણે પઠ્ઠાની જગ્યા છે, જ્યારે આપણે ચણા વાટતા ત્યારથી જ આપણે એક પ્લાન કરીને રાખેલો હતો કે આપણે જે પઠ્ઠાની જગ્યા છે અહીંયા આપણે શેરા નથી કરવા, ને એ જ પ્રમાણે આપણે પઠ્ઠાની જગ્યા વચાળે રાખી અને સરસ રીતે એના પાથરા અગાઉથી જ જે આપણે પાછળ કરી નાખ્યા. તો અત્યારે જે પછી થોડાક દિવસ પછી જે આમાં રાપ ચલાવીને એકલા રીતે પઠ્ઠો કરી અને ચણા આપણે કાઢી નાખશું. અને જે આપણે શેરા કર્યા છે એના કારણે ખર્ચા પણ ઓછા, ભારી પણ ભરવામાં હેલું પડશે અને સરસ રીતે ઓછા મજૂરે સારું એવું કામ થઈ જશે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલો. ફરીથી મળીશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.